નવું નાણાકીય વર્ષ 1 એપ્રિલથી શરૂ થઈ રહ્યું છે, જેમાં પૈસા સંબંધિત કેટલાક ફેરફારો થવાના છે, જેની સીધી અસર તમારા અને અમારા ખિસ્સા પર પડશે. તેમાંનો એક ફેરફાર 2000 રૂપિયાની નોટને અપડેટ કરવાનો છે. જી હા, આરબીઆઈએ 2000 રૂપિયાની નોટ અંગે મહત્વની માહિતી આપી છે. તેમણે કહ્યું છે કે સોમવાર એટલે કે 1 એપ્રિલ 2024ના રોજ લોકો 2000 રૂપિયાની નોટ જમા અથવા બદલી શકશે નહીં. તમને જણાવી દઉં કે આરબીઆઈએ ગયા વર્ષે 19 મેના રોજ 2000 રૂપિયાની નોટો પાછી ખેંચી લેવાની આશ્ચર્યજનક જાહેરાત કરી હતી અને આ જાહેરાત સાથે તેમને સર્ક્યુલેશનમાંથી દૂર કરવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો. વેલ, હવે પાછું આરબીઆઈએ ગુરુવારે આને લાગતી બીજી જાહેરાત કરી છે. તેમણે કહ્યું છે કે નોટો પાછી ખેંચવાની આ સુવિધા આવતા સપ્તાહે એક દિવસ માટે બંધ રહેશે, એટલે કે નાણાકીય વર્ષ 2024-25ના પહેલા દિવસે 1 એપ્રિલે લોકો 2000ની નોટો બદલી કે જમા કરાવી શકશે નહીં. પરંતુ આ સુવિધા મંગળવાર 2 એપ્રિલ 2024ના રોજ ફરીથી ખુલશે. જી હા, તમને જણાવી દઉં કે 2000 રૂપિયાની બેંક not જમા કરવા અથવા બદલવાની છેલ્લી તારીખ 7 ઓક્ટોબર 2023 હતી. જો કે બેંક ખાતાઓમાં જમા કરવા માટે આરબીઆઈની 19 પ્રાદેશિક કચેરીઓમાં 2000 રૂપિયાની બેંક નોટને જારી કરતા વિભાગોમાં જમા કરવાની પરવાનગી ચાલુ રહેશે. તો કોઈ પણ વ્યક્તિ ઇન્ડિયા પોસ્ટ દ્વારા 2000 રૂપિયાની નોટો તેમના બેંક ખાતામાં જમા કરાવવા માટે આરબીઆઈની 19 ઇસ્યુ ઓફિસોમાંથી કોઈ પણ મોકલી શકે છે.